તો મિત્રો, આપણે પહોંચવા આવી ગયા છે જે જગ્યાએ કશ્યપ રોકાણો છે, માછલા. જો કે માછલા છે એ કેવા હોય છે અને તેમની પ્રાઇસ શું હોય છે, તો બધું જ તમને જણાવવાનું. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો સ્વાગત છે તમારો અમારા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે નાના પોરમાં ને હું તમને બતાવવાનો છું માછલા. જો કે માછલા છે એ કેવા હોય છે અને તેમની પ્રાઇસ શું હોય છે, તો બધું જ તમને જણાવવાનું છે. તો બન્યા રહેજો વિડીયોના એન્ડ તક. તો આ છે ગુંબલ, એટલે કે ગુમલા. આ પણ એક ફિશ છે અને સામેની સાઈડ તમે જોઈ રહ્યા છો અલગ અલગ માછલી છે. જો કે આની પ્રાઇસ મેક્સિમમ અત્યારે ચાલી રહી છે મણના 10,000 અને જો નાની નાની ગુમલાની માછલી હોય તો તે ચાલી રહ્યો છે અત્યારે 7થી 8 હજારની પ્રાઇસ ચાલી રહી છે. તો મિત્રો, આ છે કલા, તમે જોઈ શકો છો કલા ઉડી રહ્યા છે. તો મિત્રો, અત્યારે આપણે શિયાળબેટની અંદર જ છે ને તો મેહુલભાઈ, અહીંયા માની લો આ આપણે બેઠા છે અત્યારે ખારીકમાં, તમે જોઈ શકો છો. અને ખારીક જ કહેવાય ને, પીઠ માર્કેટ,
પીઠ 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 મતલબ અહીંયા આખા ગામની બાયો શાક માર્કેટ ભરાય ગામની બાયો મચ્છી,
મચ્છી માર્કેટ કહી શકો, બકાલા માર્કેટ કહી શકો, મતલબમાં માર્કેટ છે.
આખા ગામના માણસો બધું અહીંયા લેવા આવે શાક.
તો મેહુલભાઈ, મોસ્ટ ઓફલી અહીંયા શું શું વેચવા આવે છે?
તો અહીં તો બકાલો વેચવા આવે, મચ્છી વેચવા આવે, એ બાબત ઘણી બધી ચીજ વેચવા અહીંયા આવે છે. પણ માછલામાં તો બાંગડા હોય, ગુમલા, પછી હોંડિયા, કસલા, ઘણું બધું હોય.
માછલામાં શું શું આવી શકે? તો માની લો કે અત્યારે બાંગડાનો ભાવ શું ચાલતો હશે?
બાંગડાનો ભાવ તો મણના 4000 રૂપિયા જેવું ચાલે છે.
મણના 4000 રૂપિયા, એટલે કિલ્લાના અંદાજિત લગાવી લ્યો 200 રૂપિયા કિલ્લાના. કરસલાના અત્યારે 400 રૂપિયા કિલો ચાલતું છે અને 8000 જેવું થાય મણના. તો ગાઈઝ, અત્યારે ત્યાર પછી હવે મેહુલભાઈ જઈ રહ્યા છે નાહવા માટે અને ત્યાર પછી આપણે બતાવવાના છીએ કે સવાઈપીરના બાજુમાં જ્યાં ગુફા છે કે જ્યાં કશ્યપ આતંકવાદ જ્યાં છુપાણો હતો ત્યાં આપણે તમને લઈ જવાના છે અને ત્યાં તમને જગ્યા બતાવવાની છે. તો બના રહેજો વિડીયોના એન્ડ તક, વિડીયો સ્કીપ ના કરતા, જોજો વિડીયોના એન્ડ તક. મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ તમને બતાવવા માટે કશ્યપ રોકાણો હતો તે જગ્યા તમને બતાવવા જઈ રહ્યા છીએ.
સિવાય પીર.
તો બના રહેજો વિડીયોના એન્ડ તક. તો અત્યારે મેહુલભાઈ નાઈને આવી ગયા છે. તો મિત્રો, આપણે પહોંચવા આવી ગયા છે જે જગ્યાએ કશ્યપ રોકાણો હતો. તો મિત્રો, આ તમે જે જગ્યા જોઈ રહ્યા છો આ જગ્યા છે બહુ જ ઊંડાઈમાં ગયેલી છે અને એવું કહેવાય છે કશ્યપ નામનો આતંકવાદી અહીંયા રાત્રિ રોકાણ કરીને ત્યાર પછી હુમલો કરવામાં આવ્યો હતો એવું કહેવાય છે. જો કે અંદર તમે દેખાડે એમ નથી, ખૂબ જ ઊંડી ઊંડી ગયેલી ગુફા છે અને આ બાજુ પણ છે. તો તમને થોડુંક બતાવી દઉં.
તો મિત્રો, આ તમે સામે સાઈડ જોઈ રહ્યા છો, કેટલી ઊંડી ગુફા છે, આમ પાર ના આવે એવી ગુફા છે. અને તમે જોયું કે અંદર વરવાંગડા રહી ચૂક્યા છે, મતલબ કે પાણી આવવા છતાં વરવાંગડા રહેશે. તો તમે વિચારી શકો છો, આ અત્યારના સમયે વરવાંગડા રહેશે, મતલબ અહીંયા રાત્રિ રોકાણ કરવું એ શક્ય છે. તો એવું કહેવાય છે કે કશ્યપ અહીંયા રાત્રિ રોકાણ કર્યું હતું. તો મિત્રો, અત્યારે હવે ત્યાંથી નીકળી ચૂક્યા અને હવે જઈ રહ્યા છે ઘર તરફ. તો મેહુલભાઈ શું કહેશે જાણીએ.
તો તમને અમે કસાબ ક્યાં રાત રોકાણ થાય એ મેં તમને બતાવ્યું. તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આપણે બીજા નવા બ્લોગમાં.
તો બસ આ વ્લોગ અહીંયા સુધી. બાય બાય, ટાટા, આવજો.